જય માતાજી. સુખનું સરનામું આદરણીય વડીલ શ્રી સ્વર્ગસ્થ જીલુબા બાપુના ચરણોમાં વંદન અને ખાસ તો ભાઈ શ્રી પ્રવીણસિંહભાઈ અને એમના પરિવારને શુભેચ્છા પાઠવું છું, કારણ કે મુઠ્ઠીભર બાજરો અને ભરી પાણિયારો આ ખેવનામાં જીવતો સમાજ જ્યારે ચાર બંગડીની ગાડીની દોડમાં જ્યારે ચાલે છે અને સાંપ્રત સમયના માત્ર ક્ષત્રિય સમાજ નહીં, દરેક સમાજ માટે જે અત્યારે પ્રશ્નો છે, તો સુખનું સરનામું શોધવા માટે જે એક પ્રેરક એમના તરફથી જે આ બે દિવસનો જે કાંઈ ઉપક્રમ છે એને હું આ મંચથી વધાવું છું, શુભેચ્છા પાઠવું છું. કાર્યક્રમના અધ્યક્ષ અને મારા માટે પિતાતુલ્ય બાપુશ્રી, મંચસ્વ શોભાયમાન સૌ વડીલો જેના થકી અહીં બેઠેલા દરેક રાજપૂતાણીઓ ઉજળા છે, હું મારી જાતને ગૌરવશાળી અનુભવું છું એવા સર્વ વડીલો, મારી સામે બિરાજમાન સૌ વડીલો, અન્ય સમાજના મંચસ્વ બિરાજમાન સર્વ મહાનુભાવો, આમ તો મારી ઉંમર શીખવાની છે, શિખામણ લેવાની છે, ઉપદેશ લેવાની છે અને મંચ પર આવા વડીલો બિરાજમાન હોય ત્યારે મારે અહીંયાથી બોલવાનું પણ ન હોય, પણ ભાઈશ્રીની ઈચ્છા છે એટલે પણ હું માત્ર બે ત્રણ એક સામાજિક વ્યક્તિ તરીકે ચિંતા વ્યક્ત કરવા માંગુ છું અને આપની સૌ પાસે આશાઓ પણ માંગુ છું. યુવાનો ભાઈઓ છે એમની પાસેથી એક કાર્ય મીન્સ આશા રાખું છું એક કાર્યની કે આપના ઘરના વડીલોમાં, સોરી, આપના ઘરના ડ્રોઈંગ રૂમમાં હવે સમય એવો છે કે આપણે આર્કિટેક્ટ રાખતા થઈ ગયા છીએ. પહેલાંના સમયમાં અમારા ઘરે ડેલીમાં તો આંબો હતો, હવે આર્કિટેક્ટ ના પાડે કે બાપુનો ફોટો નહીં ચાલે અને આર્કિટેક્ટ ના પાડે કે આ આંબો પણ શૂટ નથી કરતો ઇન્ટિરિયરમાં, એટલે આપણે એને હટાવી લીધો છે. તો અહીં જે યુવાનો છે એમને હોય કે એવું કામ ચીંધું કે આપણે દશેરાની પાળિયાની પૂજા ચોક્કસ કરવા જઈએ છીએ, રેલીઓ પણ કાઢીએ છીએ, શસ્ત્રો જેના પણ આપણે ગર્વ લઈએ છીએ, પણ આ કરવા જેવું કામ છે કે ફરી આપના ઘરની ડેલીમાં, આપના ડ્રોઈંગ રૂમમાં આપણી સાત પેઢીનો આંબો મુકાય કે આપણા બાળકોને ખબર પડે કે એ કોણ છે, એમના વડવાઓ કોણ હતા. મારી સામે જે વડીલો બેઠા છે અને મંચ પર જે વડીલો બેઠા છે, સામાજિક વ્યક્તિ તરીકે ઘણું બધું લડીએ છીએ, ઘણા બધા પડકાર એવા આવે છે કે એમાં પૂરી કોશિશ કરીએ છીએ બાપુ, પણ છતાં ઉણા ઉતરીએ છીએ. તો આ મંચ પરથી જે વડીલો છે એમને હું કહેવા માંગુ કે મારી જેવી દીકરીઓ માટે અહીં સર્વ રાજપૂતાણીઓ બેઠા છે, જે યુવાનો છે, કંઈક ખોટા પગલાઓ અમારાથી ભરાય છે. આ એકવીસમી સદીમાં અમે પૂરી રીતે અમારી મર્યાદાઓ સાથે ચાલવાની કોશિશ કરીએ છીએ, પણ ક્યાંક કોઈક નબળાઈઓ અમને અડી જાય છે. તો હું એવી વિનંતી કરું કે ચારણ કવિ બચુદાન બાપુ જેવા અમને એક બાપુ શોધી આપો કે જે અમે ભૂલ કરીએ ત્યારે અમને કાન પકડીને કાળા ઘૂંટડા પાઈને અમને શીખવાડે કે તમે કોણ છો.